આવો ભાઈ, અહીંયા આવો. તમે બધા હિન્દુત્વ વાળા જ લાગો છો. આવો અહીંયા. હિન્દુત્વનો ખરો મતલબ શું ભાઈ? બોલ, શું નામ છે તારું?
ગાય માતા સામે કોઈ અન્યાય કરે તો અન્યાય સહન ન થાય અમારા.
અહીંયા ગાયો રખડે છે એનું હું ગામમાં, આખલાઓ રખડે છે એનું હું? લેવો આપણે બધા એક એક બાંધીએ. હાલો ઘેર. હિન્દુ એટલે સહિષ્ણુ પ્રજા. હિન્દુ એટલે કુદરતને, પ્રકૃતિને પૂજવા વાળી પ્રજા. એમાં ગાય આવી જાય ને ભૂંડે આવી જાય, આ નામ હિન્દુત્વ કહેવાય. કુદરતે આપણામાં ને મિયાભાઈઓમાં ને બીજા એક જાતિમાં કોઈ ફેર નથી કર્યો ભાઈ. માણસ જ બનાવ્યા છે બધાએ. તો માણસ તો માણસની જેમ જોવાનું નામ હિન્દુત્વ છે. આવો ભાઈ, અહીંયા આવો. તમે બધા હિન્દુત્વ વાળા જ લાગો છો. આવો અહીંયા. હિન્દુત્વનો ખરો મતલબ શું ભાઈ? બોલ, શું નામ છે તારું? હિન્દુત્વનો ખરો મતલબ શું? બોલ, મને નામ કે તારું. બોલ ભાઈ, હિન્દુત્વ એટલે શું? ભાઈ પૂછું છું તમને, હું આમ આમ નથી કરવાનું કહેતો. બોલો, હું હિન્દુત્વ એટલે શું?
નહીં સાહેબ, આમાં એવું છે
હિન્દુત્વ એટલે શું મને કયો એ ભાઈ.
સાહેબ, વાત સાંભળો.
કવિ તમે કહો.
આપણે
હિન્દુત્વ એટલે કોઈનો સામે અન્યાય અમે ન થવા દઈએ. ગાય માતા સામે કોઈ અન્યાય કરે તો અન્યાય સહન ન થાય અમારા. એ હિન્દુત્વ.
બરાબર. અહીંયા ગાયો રખડે છે એનું હું ગામમાં, આખલાઓ રખડે છે એનું હું?
એ તો હવે પોતાની મરજી છે હવે.
નહીં નહીં, એ એ શું છે તો પછી અન્યાય નથી થતો એ ગાયો જોડે?
એ એ થાય છે.
તો લેવો આપણે બધા એક એક બાંધીએ. હાલો ઘેર.
તમારા ઘરે તો છે જ, તમે
ના ના, મારે ઘેરે છે આઠ ગાયો છે, એક બે નહીં, આઠ ગાયો છે મારા ઘેરે.
એ તો છે જ, પણ અમુક નથી સમજતા.
પણ આ બધી રખડે છે એ શું છે? તો એ ગાયો નથી? તમે કયો છો ગાયો સામે અન્યાય ના થવો જોઈએ?
એટલે કોઈ ખોટી રીતે હેરાન કરે તો
કોઈ નથી કરતું ભાઈ. આ આખલા ઘાસ ખાય છે, આ કોથળીઓ ખાય છે, એ શું છે?
સાહેબ,
અન્યાય નથી થતો ગાયો હાથે?
થાય છે.
અન્યાય તો એ બધો થાય છે સાહેબ, પણ આને એવું અમારે જાણવા મળ્યું કે આ ભાઈની ગાઉં ચારતા છે ને ઠોકી દીધી ગાડી.
તદ્દન ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે.
એ ભાઈ એવું કે એ વાંચ્યું, મેં વાંચ્યું મેં વાંચ્યું એ વાંચ્યું છે, એ વાંચ્યું છે સાહેબ, વાંચ્યું છે.
આ હું તમને વંચાવું, વાંચો. આ આ જાહેરમાં તમે વાંચો. આ કેટલા જણા આયા છો તમે? એને જ મેસેજ લખેલા છે, વાંચો તમે.
પણ આપણે એવું છે કે ભાઈ કોઈ પણ અન્યાય ન થાય,
હિન્દુત્વનો મતલબ થાય હિન્દુ એટલે સહિષ્ણુ પ્રજા. હિન્દુ એટલે કુદરતને, પ્રકૃતિને પૂજવા વાળી પ્રજા. બરાબર છે? એમાં ગાય આવી જાય ને ભૂંડે આવી જાય.
કોઈના ઉપર અન્યાય ન થવો જોઈએ.
બરાબર છે? હિન્દુત્વ એટલે શું? કે મારામાં ઈશ્વર છે, આનામાં ઈશ્વર છે, નીચે કીડી ફરે છે ને એનામાં ઈશ્વર છે. આ નામ હિન્દુત્વ કહેવાય. એક લુખો ખોટી કોઈને આમ ખોટી રીતે મારી દે ને પછી પોતાની જાતને બચવા એમ કે ગાય ઉપર ચડાવી હતી. કઈ ગાય? લ્યો મને બતાવો, ગાય ઇન્જર્ડ થઈ હોય તો. પોતાની ભૂલ છુપાવવા માટે એમ કહી દે કે ભાઈ ગાય ઉપર ચડાવી એટલે મેં એને ટામી મારી દીધી. અને તમે બધા આંધળા ભક્તો માની લ્યો છો પાછા. વેરીફાઈ કોને કર્યું આમાંથી ગાય નથી તું એમ?
કુદરતે આપણામાં ને મિયાભાઈઓમાં ને બીજા એક જાતિમાં કોઈ ફેર નથી કર્યો ભાઈ, માણસ જ બનાવ્યા છે બધાએ, બરાબર છે? એનામાં કોઈ લીલું લોહી નથી આલ્યું, એનામાં લાલ જ લોહી આપેલું છે. તો માણસ તો માણસની જેમ જોવાનું નામ હિન્દુત્વ છે.
સાહેબ, હવે આપણે એટલું કહેવા માંગીએ છીએ કે હવે જે છે એ પ્રક્રિયા પૂરી કરાવીએ, એને બેહારી આને બેહારી એ પત્તો વિષય સમજી લો. તમારી એકવાર પતાવટ થઈ ગઈ, મેં એવું સાંભળ્યું હતું, પણ રાત્રે ફોન આવ્યો કે બેન પતાવટ થઈ ગઈ, બરાબર. તો પાછું સમજી લો કે વાંચ્યું, મેં વાંચ્યું સાહેબ, મેં વાંચ્યું,
આ મેસેજ વાંચી લો, તમને તમામ જવાબ મળી જશે. આ તમામ એને જ લખેલા મેસેજ છે,
એની પણ ભૂલ છે. તમે મેસેજ બતાવ્યા મને, એની પણ ભૂલ છે, એની સો ટકા તમારા જ
આ મેસેજ એને જ લખેલા મેસેજ છે, બધા વાંચો જોશથી. એટલે આ જેટલા બી એના ભાઈઓ થઈને આવ્યા છે ને બધાને ખબર પડે કે આ આ હારો માણસ નથી, આ હિન્દુના પેલું શિયાળ હોય ને, શિયાળ બકરા ખાવા માટે શિયાળનો વેશ ધરીને જાય ને એવું આ શિયાળ છે. ઉતારવો વિડીયો હોય ને તો કોઈ આમ ખાનગી નહીં ઉતારતા, જાહેરમાં ઉતારજો. હું જે બોલું છું ને એ જ બોલવાનો છું.
મીડિયાનું કોઈ એવું નથી, એવું નથી.
ના ના સાહેબ, એવું નથી. આપણે સાથે બેસવાની વાત છે, આપણે ક્યાં બેસીને વાત કરવાની વાત છે સાહેબ.
આપણે શું કરવું સાહેબ કે હવે કઈ રીતે આ બેનું જો સમાધાન થાય અને ગામની અંદર ખોટો માહોલ ન બને એના માટે શું કરવું એમ આગળની પ્રક્રિયા એ
તો આપણા પહેલા આપણા નમૂનાને કહેવું પડે ભાઈ કે તું તારો ધંધો કર.
આપણા નમૂનાને સો ટકા આપણા નમૂનાને સો ટકા કહેશું ભાઈ,
ના, એને તો એટલું સમજાવ્યું જ છે. બાકી હવે શું, હવે જે પતાવો થાય કે ભાઈ એને એને તો.
આગળની પતાવટ કઈ રીતે કરવી એમ કે.